હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર શ્રીનાથજીનું પ્રભાતિયું નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રીનાથજી. હો આવો આવો શ્રીનાથજી, આવો આવોને તમને છબછબિયાં કરી નવડાવું. આવો આવો શ્રીનાથજી, આવો આવોને તમને છબછબિયાં કરી નવડાવું. કેસર ઘોળી યમુના જળમાં, માહી ગુલાબ જળ છાંટું હો. કેસર ઘોળી યમુના જળમાં, માહી ગુલાબ જળ છાંટું. લૂછી અંગો ધીરે ધીરે, લૂછી અંગો હું ધીરે ધીરે, સેવાનો ધર્મ બજાવું શ્રીનાથજી, છબછબિયાં કરી નવડાવું. આવો આવો શ્રીનાથજી, આવો આવોને તમને છબછબિયાં કરી નવડાવું. કેડે કંદોરો, પગમાં પેજન, ભાલે તિલક હું સજાવું. કેડે કંદોરો, પગમાં પેજન, ભાલે તિલક સજાવું. કાનમાં કુંડળ વૈજંતી માળા, કાનમાં કુંડળ વૈજંતી માળા, હીરા માણેકથી મઢાવું શ્રીનાથજી, છબછબિયાં કરી નવડાવું. આવો આવો શ્રીનાથજી, આવો આવોને તમને છબછબિયાં કરી નવડાવું. પીળું પીતાંબર, જરકશી જામા, બાજુબંધ બેરખા પહેરાવું. પીળું પીતાંબર, જરકશી જામા, બાજુબંધ બેરખા પહેરાવું. માથે તે મોર પીસ ખોસી મુંગટમાં, માથે તે મોર પીસ ખોસી મુંગટમાં, હું તો વારી વારી જાઉં શ્રીનાથજી, છબછબિયાં કરી નવડાવું. આવો આવો શ્રીનાથજી, આવો આવોને તમને છબછબિયાં કરી નવડાવું. શ્રીજી શરણોમાં, સુખના ધામમાં, આનંદ મંગલ રે ગાવું. શ્રીજી શરણોમાં, સુખ ધામમાં, આનંદ મંગલ ગાઉ. ભક્તો તમારા દર્શનના ભૂખ્યા, ભક્તો તમારા દર્શનના ભૂખ્યા, મુખ જોઈ મલકાઉ શ્રીનાથજી, છબછબિયા કરી નવડાવું. આવો આવો શ્રીનાથજી આવો આવોને તમને છબછબિયા કરી નવડાવું. આવો આવો શ્રીનાથજી આવો આવોને તમને છબછબિયા કરી નવડાવું.